નમસ્કાર મિત્રો, બાબા વેગાની અનેક ભવિષ્યવાણીઓ સાચી પડતી આવી છે. બાબા વેગાએ એક આગાહી કરી કે આજથી માત્ર 3 વર્ષ પછી કંઈક એવું બનશે જેના વિશે સાંભળીને તમે ખુશ થઈ જશો. તો જાણો તે વસ્તુ શું છે મિત્રો. બાબા વેગાની ઘણી આગાહીઓ સાચી સાબિત થઈ છે, જેમાં કોરોના મહામારી, 9/11નો હુમલો, રાજકુમારી ડાયનાનું મૃત્યુ અને 2004ની સુનામીનો પણ સમાવેશ થાય છે. બાબા વેગાની આગાહીઓ. બલ્ગેરિયાના પ્રખ્યાત પયગંબર બાબા વેગાએ મોટી ભવિષ્યવાણી કરી છે, જે આજથી 3 વર્ષ પછી સાચી પડી શકે છે અને તેમના મતે 2028માં દુનિયામાંથી ભૂખમરો સમાપ્ત થઈ જશે. આ ઉપરાંત માનવીઓ શુક્ર પર જવાની તૈયારી કરશે અને એક નવો ઉર્જા સ્ત્રોત શોધશે, જે માનવ સભ્યતા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જોકે તેમની આગાહીઓ કેટલી સાચી પડી છે તે સમય જ કહેશે. જોકે તેમની અગાઉની ઘણી આગાહીઓ સાચી સાબિત થઈ છે, જેમાં કોરોના રોગચાળો, 9/11ના હુમલા, પ્રિન્સેસ ડાયનાનું મૃત્યુ અને 2004ની સુનામીનો પણ સમાવેશ થાય છે. બાબા વેગાનો જન્મ 1911માં થયો હતો. તેમનું પૂરું નામ વાગેલિયા માંડેવા દિમિત્રોવા છે. બાળપણમાં થયેલ એક અકસ્માતને કારણે તેમની બંને આંખોની દૃષ્ટિ ગુમાવી દીધી હતી. જોકે આ પછી તેમણે એક શક્તિ મળી જેની મદદથી તે ભવિષ્ય જોઈ શકે છે. પશ્ચિમી દેશોમાં તેમને બાલ્કન ક્ષેત્રનો નાસ્ટ્રેડમસ કહેવામાં આવે છે અને વાગાનું બાળપણ મુશ્કેલ હતું, પરંતુ તેમની આધ્યાત્મિક યાત્રાને તેમની વૈશ્વિક સ્તરે ખૂબ પ્રખ્યાત બનાવ્યા છે. મિત્રો, બાબા વેગાની આગાહીઓ. બાબા વેગાએ આવી ઘણી મોટી આગાહીઓ કરી છે જે તેમના અનુયાયીઓ હજુ પણ સાચી માને છે. મિત્રો, તેમણે ભવિષ્યમાં બનનારી ઘણી ઘટનાઓની આગાહી પણ કરી છે, જે નીચે મુજબ છે. મિત્રો, તમને જણાવી દઉં કે 2025માં યુરોપ જુદા જુદા દેશોમાં વહેંચાઈ જશે. 2028માં એક નવી શક્તિનો જન્મ થશે અને આખી દુનિયામાં દુષ્કાળની પરિસ્થિતિ હશે. મનુષ્ય શુક્ર પર જવાનો પ્રયાસ કરશે અને આબોહવા પરિવર્તનને કારણે 2033માં સમુદ્રનું સ્તર વધવાનું શરૂ થશે, જેમાં ઘણા દેશો ડૂબવા લાગશે. 2043માં યુરોપના મોટાભાગના ભાગોમાં ઇસ્લામિક ધર્મ શાસન કરશે અને 2046માં કૃત્રિમ માનવ શરીરના અંગોનું ઉત્પાદન ઝડપથી વધવા લાગશે. 2066માં અમેરિકા એક એવું શસ્ત્ર વિકસાવશે જે પર્યાવરણનો નાશ કરવામાં ક્ષમતા ધરાવતો હશે. મિત્રો, સૌથી મોટી અને ડરાવણી ભવિષ્યવાણી તો બાબા વેગાની એ હતી કે સૌથી ડરાવની ભવિષ્યવાણી કે સૌથી મોટો વિશ્વયુદ્ધ યુરોપમાંથી ફાટી નીકળશે અને યુરોપના અલગ અલગ ભાગોમાં એવું મોટું યુદ્ધ ફાટી નીકળશે કે 2025થી જે શરૂ થશે. તેમની આગાહી મુજબ 2025માં યુરોપમાં એક મોટો સંઘર્ષ ફાટી નીકળશે ને જેના કારણે ખંડની વસ્તીમાં ભારે ઘટાડો થશે. તાજેતરમાં વ્હાઇટ હાઉસમાં યુએસએ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને યુક્રેનિયન રાષ્ટ્રપતિ વોલોડીમીર વચ્ચે ઉગ્ર ચર્ચા થઈ હતી મિત્રો. દુનિયામાં ભવિષ્યવાણીથી કેમ ડરે છે મિત્રો દુનિયા? અમેરિકાએ યુક્રેન સાથે તેની ગુપ્ત માહિતી શેર કરવાનું બંધ કરી દીધું છે. આ પહેલા અમેરિકાએ યુક્રેનને આપવામાં આવતી લશ્કરી સહાય પણ બંધ કરી દીધી છે. હવે અમેરિકાના આ પગલાંથી યુક્રેનની સ્થિતિ વધુ ખરાબ થઈ છે. જો કે યુરોપિયન દેશોના સંપૂર્ણપણે યુક્રેનની સાથે ઊભા છે અને યુક્રેન અને રશિયા વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં કોઈ પણ દેશ સીધો સામેલ નથી, પરંતુ તેઓ અન્ય રીતે મદદ કરે છે. એટલા માટે યુરોપિયન દેશો પણ રશિયાના નિશાના પર છે. જો અમેરિકા પોતાનો હાથ પાછો ખેંચી લેશે તો યુરોપ માટે ખતરો વધી જશે મિત્રો. આ જ કારણ છે કે ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન યુરોપને ચેતવણી આપી છે કે તેમણે કહ્યું કે રશિયાના આક્રમણની કોઈ મર્યાદા નથી. આ ફક્ત યુક્રેન પૂરતું મર્યાદિત રહેશે નહીં. રશિયન આક્રમણ ફ્રાન્સ અને યુરોપ માટે પણ ખતરો છે. અમેરિકાના બદલાયેલ વાતાવરણના સંદર્ભમાં તેમણે કહ્યું કે યુરોપ પોતાની તૈયારીઓ કરવી જોઈએ, જેથી અમેરિકા પીછેહઠ કરે તો પણ ખંડના દેશો પોતાને બચાવ કરી શકે. એટલા માટે દુનિયા ડરી રહી છે કે બાબા વાગાની આ આગાહીઓ સાચી પડી શકે છે મિત્રો. વર્ષો પહેલાં જેણે બાબા વેગાએ ભવિષ્યવાણીની આગાહીઓ કરી હતી એ અત્યારે જોવા જઈએ તો વર્તમાન સમયમાં આજે સાચી સાબિત થઈ રહી છે મિત્રો. બાબા વેગાએ જેટલી ભવિષ્યવાણીઓ કરી છે મિત્રો, એ તમામ ભવિષ્યવાણીઓ વર્તમાન સમયમાં આપણને સાચી સાબિત થઈ રહી છે મિત્રો. જે વર્ષો પહેલાં બાબા વેગાની આગાહીઓ કે 2025માં વિનાશ શરૂ થશે ને 43માં એવી એવી ઘટનાઓ ઘટશે જે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય મિત્રો. તો બાબા વેગાનું સાચું નામ વાઘેલિયા પાંડેવા ગુસ્તેરોવા છે ને એક સ્ત્રી હતી મિત્રો, અને બાળપણથી જ એક અકસ્માતના કારણે એની આંખો ગુમાવી દીધેલી હતી. ત્યારે બાબા વેગાએ 2025 માટે ઘણી બધી ડરામણી ભવિષ્યવાણીઓ કરી છે મિત્રો. પણ એ ઘણી બધી ડરાવણી ભવિષ્યવાણીઓ વચ્ચે બાબા વેગાએ મેડિકલ ક્ષેત્રે કે એવી અનેક ભવિષ્યવાણી જે કરી છે જે આપણે અત્યારે ખુશી પણ થઈ શકે મિત્રો. તબીબી ક્ષેત્રમાં મહત્વપૂર્ણ શોધ થશે. ત્યારે બાબા વેગાએ કીધું હતું, તમને જણાવી દઈએ કે તાજેતરમાં વૈજ્ઞાનિકોએ પણ દાવો કર્યો છે કે તેઓ ટૂંક સમયમાં કેન્સરની રસી અથવા દવા શોધી કાઢશે. જો કે આવું થાય તો આ વર્ષે તબીબી ક્ષેત્ર માટે એક નવી સફળતા સાબિત થશે અને તે જ સમયે 2025માં કેન્સરના દર્દીઓ માટે સારા સમાચાર પણ હોઈ શકે છે મિત્રો. આવી જ રીતે ભવિષ્યવક્તા કે ભવિષ્યવાણી કરનારા વિશે આપણે સાંભળીએ, જેમ કે બાબા વેગાની જેમ દેવાયત પંડિત, મહારાજ અચ્યુતાનંદ દાસજી કે મામઈદેવ, જેણે વર્ષો પહેલાં કે દુનિયાભરમાં શું થશે એની સંપૂર્ણ ભવિષ્યવાણી કરી હતી ને દેવાયત પંડિત જ્યારે હાથમાં તંબુર લઈ અને પોતાની વાણીનો ધોધ મુખમાંથી વરસાવતા ત્યારે દરેક શબ્દ એના મુખમાંથી નીકળતા સાચા પડે છે મિત્રો.
નીર. ઉત્તર દિશાથી સાહેબો આવશે, મુખે હનુમો વીર. લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. સુણી લે દેવળ દે નાર, આપણા ગુરુએ આગમ ભાખિયા જે જૂઠડા નહીં રે લગાર. આવી અનેક વાતો જે ભવિષ્યવાણીને લઈ અને ભવિષ્ય વક્તાઓ કરી છે કે કલિયુગમાં કેવો સમય આવશે, અનેક વાતો જે વર્તમાન સમયમાં આપણે જોવા જઈએ તો સચોટ સાબિત થઈ રહી છે.